વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર ભાજપ દ્વારા લીંબડી ચુડા સાયલાનું નૂતન વર્ષ સ્નેહ મિલન યોજાયું હતું. આમ આદમી પાર્ટીના આશરે 20 જેટલા સભ્યો ભાજપમાં જોડાયા હતા. હાલમાં આપણા દેશના વડાપ્રધાન દ્વારા આપણા માટે કાયમ વિકાસના કાર્યો કરી રહ્યા છે, જે નરેન્દ્રભાઈ પોતાના દરેક નાનામાં નાના કાર્યકર્તાની મહેનત માને છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વ નીચે દર વર્ષે જિલ્લામાં કાર્યકર્તા સ્નેહમિલન યોજાય છે. જ્યારે આ વખતે નૂતન વર્ષ 2080માં દરેક વિધાનસભામાં કાર્યકર્તાનું સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. ત્યારે 61 વિધાનસભા લીંબડી સાયલા ચૂડાનો સ્નેહમિલન કાર્યક્રમ ચૂડા ખાતે યોજવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ મંડળને નૂતન વર્ષ સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાનોનું ધામધૂમથી સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ દીપ જલાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. કિરીટસિંહ રાણા, મહેન્દ્રભાઈ મુજપરા, હિતેન્દ્રસિંહ ચૌહાણ, જગદીશભાઈ મકવાણા, પ્રકાશભાઈ સોની તથા ઉપસ્થિત મહેમાનોને ફૂલ હાર સાથે સાફો બાંધીને તલવાર પણ અર્પણ કરવામાં આવી હતી. તો આ તરફ કિરીટસિંહ રાણાએ જણાવ્યું હતું કે આ જીત પોતાની નહીં પરંતુ સૌ કાર્યકરોની મહેનત છે તેવું તેમણે જણાવ્યું હતું અને આવનારા સમયમાં પણ સૌ કાર્યકર્તા થકી આવતા સમયમાં પણ સતત મહેનત કરતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.